જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે ચોખાના લોટના પાપડ, આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવા. તો તેના માટે સૌથી પહેલાં અહીં મેં ચોખાનો લોટ લઈ લીધો છે. હવે આપણે આંધણ મૂકી દીધું છે, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને જીરું એડ કરી દીધું છે. આંધણ ઉકળી ગયું છે 15 મિનિટ સુધીમાં. હવે આપણે તેમાં 2 ચમચી જેટલો બેકિંગ સોડા નાખી દઈશું, ટાટા કંપનીનો. હવે આપણે ખીચું બનાવી લેશું. તો ખીચું બનીને તૈયાર છે. હવે આપણે 15 મિનિટ સુધી તેને આપણે વરાળે બાફવાનો છે. તો અહીં મેં બાફવા મૂકી દીધો છે, તો વરાળે બફાઈ ગયું છે. હવે આપણે નાની નાની લોઈ કરીને હવે આપણે પાપડ બનાવી લેશું. તો અહીં મેં પાપડવાનું મશીન લઈ લીધું છે, તેમાં હવે આપણે દબાવી દઈશું પાપડને. તો અહીં પાપડ બનીને તૈયાર છે. બધા જ પાપડ આપણે આવી રીતના બનાવી લેશું. હવે આપણે આ પાપડને તડકે સુકાવી લેશું. તો તડકે એક આખો દિવસ મેં સૂકવી લીધા છે અને તમે જોઈ શકો છો પાપડ બનીને તૈયાર છે. Thank you for my watching video.